ભગવતી પંચોતર વર્ષની ડોશીમાં ડોશી માં હોય એવું સ્વરૂપ ધારણ કર્યું છે ધોળી ધોતી નો સદર્વો ઓછો છે સાંડી પતરા જેવા જેના વાળ છે હાથમાં લાકડી છે મારી માતાજી આડા ઉભારે મેરી અને કહેવા મળે એ મન લઈ જા મારા દીકરા મારથી હલા તું હવે નથી ભાઈ મને લેતો દા મારે રોજ ક્યાં સુધી આવવું છે માર હલાતું નથી મેરી આઘાર્યો આકાર્યો આમાં તો મારી દેવના નિવેદ ભર્યા છે હે કે મારી દેવ ના નિવેદ ભર્યા છે તમારા અંગે આમ તો જુઓ ગઢ